ચોકબજાર ખાતે આવેલ જૂની સિવિલ હોસ્પિટલની દિવાલ પર સ્વાતંત્ર્ય પર્વે જ ટીખળખોર દ્વારા દેશ વિરોધી સૂત્રોચ્ચાર લખાયા હતા, જેને લઈ ભાજપ અને વિહિપ દ્વારા કાર્યકરો ત્યાં પહોંચી વાતાવરણ બગડે તે પહેલા જ અઠવા પોલીસ સ્થળે પહોંચી ગઈ હતી અને મામલાને થાળે પાડ્યો હતો. ત્યારે હાલમાં વિહિપ દ્વારા આરોપીને તાત્કાલિક પકડી રાષ્ટ્રદ્રોહનો ગુનો નોંધવાની માંગ કરવામાં આવી છે.
15મી ઓગસ્ટના 75માં સ્વાતંત્ર્ય પર્વની દેશભરમાં ઉજવણી કરાઈ હતી, ત્યારે સુરતમાં ચોક બજાર ખાતે આવેલા જૂની સિવિલ હોસ્પિટલની દિવાલ પર અજાણ્યા ટીકડખોર દ્વારા દેશ વિરોધી સૂત્રોચ્ચારો લખવામાં આવ્યા હતા. 15મી ઓગસ્ટ બ્લેક ડે અને આરએસએસ બેનર જેવા સૂત્રોચ્ચારો લખાતા ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો સહિત કાર્યકરો અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો ત્યાં દોડી ગયા હતા. જોકે મામલો ગરમાય તે પહેલાં જ અઠવા પોલીસ મથકના પીઆઈ દીપક કોરાડ સહિતનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને મામલો થારે પાડ્યો હતો. જોકે મંગળવારે વિહિપ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી આ મામલે તાત્કાલિક તપાસ હાથ ધરી રાષ્ટ્ર વિરોધી લખાણ લખનારને પકડી તેની સામે રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવા માંગ પણ કરી હતી.
આજે પોલીસ કમિશનર શ્રી તોમર સાહેબને અમે મળ્યા. એમને જે રજૂઆત કરી છે તે બાબતની છે કે 15મી ઓગસ્ટના દિવસે જૂની સિવિલ હોસ્પિટલ ઉપર જે દેશ વિરોધી, ભારત માતા વિરોધી, આરએસએસ વિરોધી અને 15મી ઓગસ્ટ બ્લેક દિવસ એવા બધા સૂત્રો લખાયા હતા, એ સુરતની શાંતિપ્રિય જનતામાં પલીટો ચાપવા માટેનો પ્રયત્ન હતો. એવા ગુનેગારોને તાત્કાલિક પકડીને જબ્બે કરવા જોઈએ અને એના મૂળ સુધી તપાસ થવી જોઈએ કે ભવિષ્યમાં આવા કોઈ બીજા ઊભા ના થાય અને આ લોકોને રાષ્ટ્રદ્રોહના ગુનામાં જેલ ભેગા કરવા જોઈએ એમ. આ વાત દરમિયાન કમિશનર સાહેબે એવું કીધું છે કે ગુનેગારો પકડાયા છે, તપાસ વધુ ચાલુ છે. અને સાથે સાથે અમે રજૂઆત એ કરી છે કે અઠવા પોલીસ સ્ટેશનના પીઆઈ દીપક તોરાટ બિલકુલ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ આ વિસ્તારમાં જાળવવામાં નિષ્ફળ રહ્યા છે. આ વિસ્તાર બિલકુલ સેન્સિટિવ છે અને સંવેદનશીલ વિસ્તાર હોવાને કારણે અહીંયા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બિલકુલ કંટ્રોલમાં હોવી જરૂરી છે. આ પીઆઈ કંટ્રોલ કરી શકે એમ નથી, એટલે એમને અહીંયાથી આ પોલીસ સ્ટેશનમાંથી રૂખસત આપવી જોઈએ એવી અમે માંગણી કરી છે. અને સાથે સાથે કલેક્ટરશ્રીને પણ અમે મળ્યા છે, ત્યાં પણ અમે એવી રજૂઆત કરી છે કે ગુજરાત સરકાર અને ભારત સરકાર આવા અસામાજિક તત્વો સામે તાત્કાલિક પગલાં ભરે એવી પોલીસને આદેશ કરે અને અઠવા પોલીસ સ્ટેશનમાં પીઆઈને રૂખસદ આપવાની કાર્યવાહી કરે એવી ત્યાં પણ અમે રજૂઆત કરીને લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે.
દેશ વિરોધી સૂત્રોચ્ચારો લખનારા વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરનારા વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓને સમજાવી ત્યાંથી રવાના કરનાર અઠવા પોલીસ મથકના પીઆઈ દીપક કોરાડ સામે વિશ્વ હિન્દુ પરિષદમાં પણ રોષ જોવા મળ્યો હતો અને અજાણ્યા ટીખળખોર દ્વારા લખાયેલા સૂત્રોને લઈને અઠવા પીઆઈની કામગીરી પર અનેકો સવાલો ઊભા કરી તેમની સામે પણ પગલાંની માંગ કરાઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.